હનુમાનજી આ દ્રશ્ય જોઈ ગયા, ભગવાને પથ્થર ફેંક્યો અને પથ્થર સમુદ્રની અંદર ડૂબી ગયો. હવે ભગવાનની પાસે આવીને કહ્યું, ભગવાન શું કરો છો? તો કે હનુમાન કઈ નહીં, મેં આખો દિવસ જોયું કે મારું નામ લખી લખીને તમે જે પથ્થર આપતા હતા એ પથ્થર તરી જતો હતો, અને મેં પથ્થર ફેંક્યો તો પથ્થર કેમ ડૂબી ગયો, કેમ તૈરો નહીં? હનુમાનજી કહે, ભગવાન આ તમારા નામની તાકાત છે, જેના જીવનમાં તમારું નામ હોય ને એ હોતે ભવસાગરમાં તરી જાય. અને ભગવાન બીજું કારણ એ છે, તમે જ્યાં સુધી જીવનો હાથ પકડી રાખ્યો ને ત્યાં સુધી જ આ ભવસાગર તરી શકે. બાકી જેને તમે ફેંકી દ્યો, દુનિયા જેને ફેંકે, દુનિયા જેને ફેંકી દે, એને એનો હાથ તમે પકડી લ્યો. પણ સાંભળો પ્રભુ, તમે જેને ફેંકી દ્યો, તમે જેનો ઘા કરી દ્યો ને, દુનિયામાં કોઈની તાકાત નથી કે એને બચાવી શકે. આ તો તમારી કૃપા હોય, એની કૃપા થાય તો મઝધારે પણ કિનારા હોય છે.